ભાવનગરમાં રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા એટ્રોસિટીના પગલે બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈને લેખિત રજૂઆત કરી હતી. દિવસે ને દિવસે એટ્રોસિટીના કેસની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેને પગલે એટ્રોસિટીની પ્રિવિઝન 1989ની જોગવાઈ પ્રમાણે વધી રહ્યો છે, ત્યારે તેની કડક અમલવારી કરવામાં આવે તેવી માંગ સાથે પીઆઈને રજૂઆત કરાઈ હતી.
આવી ગયો. હાલો, તમારે હાટુ લીધો મેં આ વિડીયો.
એટલે એક જ લીધો ને પણ.
નમસ્કાર, હું ચિરાગ મકવાણા. ભાવનગરની અંદર રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ સંગઠન ચાલી રહ્યું છે, તેનો હું સહ પ્રમુખ છું. હવે અત્યારે ડી ડિવિઝન ખાતે પીઆઈને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ભાવનગરની અંદર ઘણા બધા એટ્રોસિટી એક્ટના કાયદાનું ઉલ્લંઘન થાય છે, તો તેની અંદર ઘણી બધી જોગવાઈઓ છે, તો જોગવાઈઓ પ્રમાણે કામ થતું નથી. જેમ કે આરોપીને પહેલાં તો એફઆઈઆર નથી થતી, તો એફઆઈઆર થાય તો તેને ધરપકડ કરવામાં નથી આવતી, ધરપકડ થાય તો ટેબલ જામીન દઈને તેને છૂટો કરવામાં આવે છે. બીજા નંબરમાં જો આરોપી પોલીસ પ્રોટેક્શન માંગે તો પણ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવતું નથી. ક્યાંક ને ક્યાંક પોલીસ અને પીડિત વચ્ચે સમાધાન પણ કરાવી નાખે છે. તે અમારી ફરિયાદ છે, તે માટે પીઆઈને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.